પ્રજાસત્તાક દિન ઉજવણી આશીર્વાદ પ્રાથમિક શાળા, રાધનપુર માંગ 26 જાન્યુઆરી, 2025ના રોજ 76માં પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી ઉલ્લાસભર્યા વાતાવરણમાં કરવામાં આવી હતી. આશીર્વાદ શાળાના મેદાનમાં આયોજિત આ કાર્યક્રમમાં રાધનપુરના નગરજનો, આગેવાનો, રાધનપુર મેમણ જમાતના હોદ્દેદારો, સભ્યો, વડીલો, યુવાનો, મહિલાઓ, વાલી મિત્રો, વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સર્વ જ્ઞાતિ ભાઈઓએ ઉત્સાહ સાથે સહભાગી થઈને પ્રોગ્રામને ખૂબ જ સફળ બનાવ્યો. કાર્યક્રમની શરૂઆત કુરાનની તિલાવત સાથે પરંપરાગત રીતે ધ્વજ લહેરાવ્યો આવ્યો. આશીર્વાદ શાળાના પ્રમુખ શ્રી જાકીરભાઈ ગાંધી, ઇસ્માઇલ બાપુ લાટી, ઇસ્માઇલભાઈ સુકાવાલા, રહીમભાઈ લાટી, યુસુફભાઈ એ વન, ગની નામાવાળા, યાસીનભાઈ વારાહી, યુસુફભાઈ, અલ્તાફભાઈ, મૌલાના સાહેબના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો અને રાષ્ટ્રગાન ગવાયું. વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીતો, એક પાત્ર અભિનય અને રાષ્ટ્રીય સંગીતની રજૂઆત કરી પ્રોગ્રામને રોનકભર્યો બનાવવામાં આવ્યો. પ્રજાસત્તાક પર્વના મહત્વ પર વિદ્યાર્થીઓ દ્વારા સરસ દેશભક્તિની રજૂઆત કરવામાં આવી અને બધા વિદ્યાર્થીઓમાં દેશભક્તિનો સન્માન અને સમન્વય જોવા મળ્યો. આશીર્વાદ શાળાના ટ્રસ્ટી પ્રમુખ અને સભ્યો, સ્ટાફ મિત્રો, શહેરીજનો, આગેવાનો, વાલી મિત્રો, આચાર્યશ્રી તેમજ આશીર્વાદ શાળાના ટ્રસ્ટીશ્રીઓએ કાર્યક્રમને લોકપ્રિય બનાવવામાં મહત્વનું યોગદાન આપ્યું. આશીર્વાદ શાળાના પ્રમુખ શ્રી જાકીરભાઈ ગાંધી અને શાળાના આચાર્ય શ્રી વસીમભાઈ માસ્ટરે બાળકો અને સભ્યોને સંવેદનશીલ નાગરિક બનવાની પ્રેરણા આપતા દેશભક્તિના પંથ પર આગળ વધવાની અને દેશનું નામ રોશન કરવાની હાકલ કરી હતી. શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ સમગ્ર કાર્યક્રમના સફળ આયોજન માટે સહયોગ આપનાર દરેક વ્યક્તિનો યુસુફભાઈ દ્વારા આભાર વ્યક્ત કર્યો. આ પ્રસંગે શાળાના બાળકોમાં અલ્પાહારનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ ઉજવણીમાં બધા ઉપસ્થિતોએ રાષ્ટ્રપ્રેમના ભાવને અનુભવીને આનંદ અનુભવ્યો. The News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.